નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિકુલ અલિયા સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપનીની જે ટીમ છે એ આવી પહોંચી છે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના બાલાપર ગામની અંદર, જ્યાં એક પ્રગતિશીલ ફાર્મર છે એ આપણી સાથે લાઈવ જોડાયેલા છે કે જેમના પાકની અંદર સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની એક દવાનો છંટકાવ કરેલો છે. તો છંટકાવ પહેલાં એમને શું પરિસ્થિતિ હતી એમના તુવેરના પાકની અંદર અને કેવું રિઝલ્ટ મળ્યું છે એ ફાર્મરના મોઢે જ આપણે સાંભળશું આજે. તો સૌપ્રથમ તમારું નામ જણાવશો?
ઘનશ્યામભાઈ નસીત.
ઘનશ્યામભાઈ નસીત. ઘનશ્યામભાઈ, આ તુવેરનો જે પાક છે એ કેટલા વીઘાનો છે?
મારે 16 વીઘાનો છે.
16 વીઘાનો છે, બરોબર. તો તુવેરના પાકમાં તમે જે ફલમગ્રોનો છંટકાવ કર્યો છે તો એ છંટકાવ કર્યો એના કેટલા દિવસ થયા છે?
એને તો મહિનો, એક મહિનો જેવું થયું છે, 30 દિવસ જેવું થઈ ગયો.
30 દિવસ થઈ ગયા છે, બરોબર છે. તો છંટકાવ કર્યો એ પહેલાં શું પરિસ્થિતિ હતી તુવેરની અંદર?
ત્યારે ફ્લાવરિંગ શરૂઆત હતી, એ સ્ટેજમાં જ મેં આનો છંટકાવ કર્યો, પછી એનું રિઝલ્ટ બહુ સારું મળ્યું છે મને.
બરોબર બરોબર બરોબર, રિઝલ્ટ સારું મળ્યું છે. તમે હમણાં જે કહેતા હતા કે મેં જે આ પોલ દેખાય ત્યાંથી આ સાઈડમાં છંટકાવ કરેલો છે,
હા, આ સાઈડમાં મારેલી છે અને ઓલી સાઈડ નથી મારેલી.
બરોબર છે. તમને શું વિઝિબલ ડિફરન્ટ દેખાણું?
બહુ ઝાઝો ફેર દેખાય છે.
બરોબર છે. અને તમે ટૂંકમાં ઇન્સ્પિરેશન આ ટૂંકમાં તમને આમાં જે જાણવા યુટ્યુબમાં તમે જોઈતી જ દવા હમણાં તમે જે વાત કરતા હતા એ છે જ અભિપ્રાય ખેડૂતને કહેશો?
હા હા, મેં ફેસબુકમાં આનું જોયેલું હતું, એ ગોતતો ગોતતો બગસરા ગયો રાજુભાઈને ત્યાં.
બરોબર છે, બરોબર. રાજુભાઈને ત્યાં,
મેં કીધું મારે ફાલમગો દવા ક્યાં મળશે મારે જોઈએ. એ કે આપણી પાસે જ એનું કામ છે.
બરોબર છે,
એ કે તો તમારે જોતી હોય તો હું જ આપું એમ.
બરોબર. છંટકાવ કર્યો એમાં તમને સંતોષકારક રિઝલ્ટ મળ્યું?
હા, બહુ સારું રિઝલ્ટ મળ્યું.
બરોબર છે. ઉત્પાદનમાં કેટલો ડિફરન્ટ દેખાશે તમને?
ઉત્પાદનમાં તો ઓલામાં ને આમાં બહુ ફેર દેખાડે, જેમાં નથી મારી ને જેમાં મારી છે એમાં સારું લાગે છે એમાં.
બરોબર બરોબર છે, સારું ડિફરન્ટ ટૂંકમાં દેખાય છે. તો આ ખેડૂત મિત્રને આ દવા વાપરવા જેવી ખરી કે?
હા, વાપરા જેવી છે.
બરોબર. તો ખેડૂત મિત્રો, તમે કોઈ પણ પાક કર્યો હોય, ચાહે તુવેર હોય, ધાણા હોય, ચણા હોય, જીરું હોય, અન્ય કોઈ શાકભાજી પાક કરતા હોય તો સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું ફલમગ્રો છે એનો અવશ્ય ઉપયોગ કરો. અને જે તમે જે ફ્લાવરિંગ છે, જે શીંગું જોઈ શકો છો કે જે ઘનશ્યામભાઈના પાકની અંદર દેખાય છે, તો ઉત્પાદન વધારવા માટે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું ફલમગ્રો અવશ્ય ઉપયોગ કરો. જય જવાન, જય કિસાન.